બાકી હજુ એવા ને એવા રસ્તા છે, તમે શું પગલા ભર્યા?
હજુ આખા સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા ને એવા છે, હજુ પાણી એવું ને એવું છે.
નમસ્કાર દોસ્તો, તમે જે વિડીયો જોયો એ સોશિયલ મીડિયા પર હાલ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ધોળકા નગરપાલિકા, જ્યાં લોકો પોતાના પ્રશ્નોને લઈને કચેરી પર પહોંચ્યા છે અને નકલી નોટોનો વરસાદ કર્યો છે. થોડી વાર તો મને એવું લાગ્યું કે ભાઈ, આ અધિકારી આટલો ઈમાનદાર કેમ થઈ ગયો? આટલી બધી નોટોનો વરસાદ થાય છે તો એક નોટ પણ પોતાના ગજવામાં નથી નાખતો. અમથા તો આ લોકો હજારો લાખો રૂપિયાની રિશ્વત લેતા હોય પછી જ લોકોના કામ કરતા હોય છે. આ એ ચોર અધિકારીઓ છે. પરંતુ ત્યાર પછી ખબર પડી કે આ તો નકલી નોટો છે, એટલે અધિકારીએ એક પણ નોટને હાથ ન લગાવ્યો. ત્યાંના લોકોની માંગ છે કે રોડ, રસ્તા, ગટર લાઈન, આ બધી સુવિધાઓ જનતાને પૂરી મળતી કેમ નથી? જ્યારે પણ અમે ફરિયાદ કરવા આવીએ છીએ ત્યારે તમે અમને વાયદા ઉપર વાયદાઓ કરો છો. ત્યારે ત્યાંની જનતા કેવી ગુસ્સે થઈ છે અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓની સાથે ત્યાંની જનતા કચેરી પર પહોંચી છે, નકલી નોટોનો વરસાદ કર્યો, ત્યાર પછી આ અધિકારીને કેવો પરસેવો છૂટવાયો છે, જુઓ તમે આ સમગ્ર ઘટના.
સાહેબ, અમે તમને અલ્ટિમેટમ આપ્યું હતું બુધવાર સાંજ અને ગુરુવાર સવાર. બાકી હજુ એવા ને એવા રસ્તા છે, તમે શું પગલા ભર્યા?
હજુ આખા સિટી વાળો રસ્તો નહીં થયો.
હજુ એવા ને એવા છે, હજુ પાણી એવું ને એવું છે. એક દિવસ તમે ઘરમાં રહો, તમને ખબર પડે.
અરે, બિસ્મિલ્લા સોસાયટીમાં આવો, એવી ને એવી સોસાયટીઓ છે બધી. બિસ્મિલ્લા સોસાયટી
અને બીજી તકલીફ,
મફતિયાપુરા બિસ્મિલ્લા સોસાયટીમાં ગટરનું પાણી એમને એમ વહે છે. 3 વર્ષ થઈ ગયા, અમે એમને અડધા પગે અંદર જઈએ છીએ. આજ સુધી કોઈ વિરોધ પક્ષ નથી. અમે કઈ કઈ થાકી ગયા, કોઈ અલ્ટિમેટમ નથી અમારા માટે. અને મેન રસ્તો તમારે 50-50 રૂપિયા, 50 રૂપિયા ખર્ચીને અમારે કલીકુંજ જવું પડે ગામમાં. ચીફ ઓફિસર મુર્દાબાદ! લો પૈસા, પૈસા લો.
આ ચશ્મા ભાજપના કાઢો, પબ્લિકના પહેરો તો તમને કંઈક દેખાય.
તમે અમારી
તો જવાબ આપો.
તમે અમારા લોકો છો, તમે અમારા લોકો છો, તમે અમારા લોકો છો, તમે અમારા લોકો છો.
એવું ના ચાલે, મહિનાને
પૈસાની ભૂખ છે, પૈસાની ભૂખ છે.
રૂપિયાથી મોહબ્બત.
કામ નથી કરવું, નહીં પૈસાની ભૂખ છે.
અમને બાબુ બનાવે છે, ઘડી ઘડી આ ઝઘડો કરીએ છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ દિનેશભાઈ, એક મિનિટ.
10 મહિનાથી પારાવાર ગંદકી, ગટરો ઉભરાવાના, રસ્તા તૂટવાના બે હદ પ્રશ્નો ઊભા થાય છે. ધોળકા શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે, જેના ભાગરૂપે આજે અમે બધા અહીં દેખાવ કરવા આવ્યા હતા.
એક પણ રસ્તો આજ દિન સારો નથી ધોળકા શહેરનો. એમને બસો બહાર લઈ જવી પડે છે. એ જે મેન રસ્તો અમદાવાદનો છે એ આજથી 20 દિવસ પહેલાનો બનશે, બસો બહાર લઈ જવી પડે છે અને બહારથી ઉપાડે છે. ધોળકા સિટીની પબ્લિકને ચાલીને 3 કિલોમીટર જવું પડે છે કલીકુંડ, અને એથી બસમાં બેસીને એ જાય છે. અને આજ પણ અમે આ ઉગ્ર આંદોલન કર્યું છે. આગામી સમયમાં જો અમે એમને પહેલી તારીખ સુધીનો 20થી 25 દિવસનો ટાઈમ આપેલો છે, જો એમાં નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન.
તો મારે પૂછવું છે આ ચોર અધિકારીઓને કે તમને ખુરશી મળી જાય છે એટલે તમે લોકો એવું કેમ માનો છો કે આ જનતા અમારી ગુલામ છે અને આ ખુરશી અમારા બાપની છે? તમને લોકોને ત્યાં જનતાના કામ કરવા માટે બેસાડ્યા છે, તો તમે જનતાના કામ કેમ નથી કરતા? સત્તાધીશોને પણ મારે પૂછવું છે કે તમે આ પબ્લિકને, આ જનતાને એવો મોકો કેમ આપો છો કે જનતાને આંદોલનો કરવા પડે છે, રેલીઓ કાઢવી પડે છે? તમને લોકોને નાક શરમ છે કે નહીં? વારંવાર જનતા પોતાના પ્રશ્નોને લઈને કચેરીઓ પર પહોંચે છે, તો જનતાના પ્રશ્નોને તમારે સોલ્વ કરવા, એમની સમસ્યાનો ઉકેલ લાવો, એ જ તો તમારું કામ છે. તમને લોકોને ત્યાં ઘાસ કાપવા માટે તો બેસાડ્યા નથી ખુરશી ઉપર લોકોએ વોટ આપી આપીને. હવે તમને લોકોને સત્તા મળી ગઈ છે એટલે જનતાનું જે થવું હોય થાય. 5 વર્ષ સુધી અમને કોણ અમારો વાળ વાંકો કરી શકવાનો છે? કદાચ તમને આવો વહેમ હોય તો એ વહેમ કાઢી નાખજો, કારણ કે જનતા એક વાર દુખી થાય, બે વાર દુખી થાય, ત્રણ વાર દુખી થાય, પછી જ્યારે જનતાનો મગજ છટકે છે ત્યારે તમે અને તમારી ખુરશી ક્યાં ગાયબ થઈ જાઓ એનો અત્તો પત્તો પણ નહીં લાગે સાહેબ.
અને આ ચોર અધિકારીઓને કહેવા માંગુ છું, જે રીતે તમે વાયદા ઉપર વાયદા કરો છો, લોકોને કચેરી પર આવીને આંદોલન કરવા માટે મજબૂર કરો છો, તો પછી પહેલેથી જ બરાબર કામો કરો. તમારા ઉપરના અધિકારીઓને આ જનતાની જે કઈ સમસ્યાઓ છે, જે કઈ તકલીફો છે, ઉપર સુધી તમે પહોંચાડો અને એમનું નિવારણ લાવો. મેં તમને અગાઉ કીધું એમ, આ ખુરશી તમારા બાપુજીની પેઢી નથી. તમે જનતાના કામ કરવા માટે ત્યાં બેઠા છો, જનતાના પ્રશ્નો સાંભળવા માટે બેઠા છો. વિડીયોમાં દોસ્તો બસ આટલું જ, પણ એટલી વિનંતી કરતો જાઉં છું કે વિડીયો વધુમાં વધુ શેર કરો, આ ભ્રષ્ટ અધિકારીઓના ભાંડા ફોડો તમે. જય હિન્દ.